ને તો હારી આજ તો અહીં લઈ જવી પડશે, કારણ હું લાવ્યો છું બે ત્રણ બકરો. હવે હારો બકરો માટે ચારો તો લેવો જ પડશે, પણ આ તો હારી અહીની દેખાતી નહીં. કુણી હોય ને તો અરે આ હા છતાં હારી અહીની હો, મસ્ત છે. આ જો, અરે આ કુણી કુણી છે મારતો, જો કુણી કુણી અહીની છે. પણ કહેવાનો મતલબ એ છે, આ વાળ ગમે તેની હોય, પણ આજ તો ચારો લીધા પણ તો મારે ચાલે એમ છે નહીં. મારા હારો બકરો છે, એટલે આજ તો બકરો ને ચારો મારે ગમે ત્યાંથી અહીં લે. આજ ભલે અમથાપાનું ખેતર હોય શેઢો તો ચાલતો હોય શેઠાપાનો, પણ આજ તો ચારો લીધા વગર જવું નથી. કારણ કે જો ચારો લીધા વગર ઘેર જઉં ને તો પછી બૈરાએ રાડો પાડી ગયા, તમે હવારોના રખડી ખાઓ છો પણ બકરો માટે ચારોય લાવતા નહીં. હવે કે મફતનો લાઈન હોય બધી કાઢ્યો છે અને ચારોય નથી લાવતા. એટલે હું આજ તો કીધું ચારો લઈને જ જવું છે, અહીંએ લઈ જવું છે. અને કોઈ ના હોય ને તો પાછળ લાકડો બધતો છું. એટલે ચારા ભેગી થાય છે.
અલ્યા કોણ છે અલ્યા? અલ્યા મારા બેટા ચારો કોણ? અલ્યા આ તો નરો છે અલ્યા, તો ઘરના જેવો માણસ છે. હવે મારે કહેવું પડે શેધાને, હું મારે જઈને ફોન કીધું કોઈને શેધાને કહું કે મારો જો તારી વાળ માગે. અલે ભાઈ, હા અલ્યા આ આ પાઇપ તારી છે?
બોલો અમદાવાદ હું હતું આ પાઇપ મારી
તારી ખરી, પણ તને ખબર છે આ પેલા નરો ભૈયા ચારની ચાર ચારો લીસી બકરો બદલે.
હું મારે હેઠળ ચાલો લીધી, આપણે વારમાં ચાલો લીધી.
હોવા હવે તને ખોટ એટલે હું ના કહેવાય મારથી, તેમાં તેમાં તને ખોનકી કહેવા આવ્યો.
તમે કોઈ કીધું ને ચમ આ તો હોટિયાર મારું તો યો ને તો તો હોટિયાર મારું તો તમારું મારી થઈ ગયો તો મારું મારું મગજ જેલું છે.
તું હોટીઓ રમાડ જો ઢોલે રમાડ. અલ્યા એ મને નહીં, આ તો સમાચાર એટલે મારે બેટા મને ક્યાં છે મારો
હોટિયાર મારું જો હા તો હવા મજા નહીં આવે.
અલ્યા એ અલ્યા ધીમે ધીમે એ એ તો આ વાત સમજા એ વાત તો અલ્યા ના મજા.
અરે અમદાવાદ એ બંધ હોય યાર, તમે ખબર ના પડે. આ હારું મારે મજા આવી યાર. ઓ તો આ તો યાર આ તો જોવાનું મને ના ના આ તો મારું આ તો મારું નાખો, આ તો મારું તો મારું તો મારી નાખો.
અલ્યા એ વાત તો અલ્યા ધીમે ધીમે વાત મારું બેટું તને મેં કીધું નકમ કીધું મેં. અલ્યા અલ્યા મેં તને નકમ કીધું. એ એ ઈ તો પણ ફૂટી ગયો છું. ઓભાટ તું જોતો ખરો પણ હમી જા જો.
આ કેવું છે તો સર
અલ્યા આ જોતો ખરો હમી. હા એ અલ્યા આ બાજુ લે, આ બાજુ જો.
અને એ નરા નરાભાઈ હું મજામાં.
હા તમ છો મજામાં? તમ
એટલે તમને કોને કીધું તું?
કયું?
હા બધું લેવાનું.
અલ્યા હોભળો, હું હમણાં યાર ચાર બકરીઓ લાવ્યો.
હા
હોભળો
હા હા તમારી વાત છે ના સારું બરોબર છે.
ના હોભળો કા અલ્યા શેઠાભાઈ, હું ચાર બકરીઓ લાવ્યો.
સેધાભાઈ મને બામોઈ ભાઈ થઈ ગયો ને આ વારી આડે ભાઈ થઈ ગયો હું.
હા હા અલ્યા શેઠા ભા હોભળો, હું લાવ્યો છું ચાર બકરીઓ, બરોબર?
હા હા હું હા બરોબર છે.
પણ હવે મારા દોસ્તારનું ખેતર હોય એ શેઠાભા, હું થયું?
દોસ્તાર દોસ્તાર દોસ્તાર,
એ શેઠાભા, અલ્યા યાર તડકો ચારો ખાલી આ તો પાછલો લીધો છે અને મને તો બીક હની હોય આ તો.
આવું ના કરાય.
આ હારી કુળસ ન વળગી હારું કહેવાય.
અલે એ એ નથી કુવેત તો, એ તો કુવેત નથી.
શેઠાભા, અલ્યા
મારું કેવું?
અલે વળગી તો છે, મજા કરાય.
યાર તમે ભાઈબંધ જેવા છો અને તમે
સાંભળ્યું?
અરે ભાઈબંધ
યાર આવું
અલે એ એ કુવેત વળગી તો નથી, તું તાર બેસી રહે.
ભાઈબંધ ભાઈબંધ હે ને ભાઈબંધ.
જો યાર આવું કરો છો ને તમે તમે આવું કરો છો ને એટલે મને સારું, મને બીક લાગે છે.
પણ મને ઠીક લાગે છે, પણ આજ આજ તો મજા નહીં આવે.
પણ તમે આવું ન કરો
રમાડે હું તમને, હું તમને વાહ આ તો આ પટમાં આવો તમે.
ખર ને, મને રમાડવાની હોય. આ ઈવન માટે સારું ધોકું લઈ લેજો હોય મૂકીશું ભાઈ. જો આ તારા ખેતરમાં ના રમાડું તો મારું નામ એ નરિયો ના થાય.
હા હા, એટલે તમે હોત બે મિનિટ કે દારથી લો છો તમે ચાર?
એ જેઠાબા, આ ખાલી જો આ થોડો ચારો લીધો. હા, આ આ અહીં જ લઉં છું, બીજું કોઈ લેતો ના.
એટલે જેના દાર લો છો એ બરોબર લેવા એમ તો કહો તો ના આવે.
આમ તો હું તો આજે જ આવ્યો,
હવે વાત કો.
આમ તો આજે જ આવ્યો.
બંધો તે ઓગળી ના કરો.
હોભળો મારી વાત, હોભળો હોભળો.
હા
પેલા હું આજે જ આવ્યો છું, આમ તો મહિનેથી લઈ જઉં છું, આજે જ આવ્યો.
એટલે એ વાત કહું,
ખાલી બકરીઓ લાયા, બે ડાયા
હા,
આ લીલું છે, આ હું એમને આ આ બધું લીધું, એ કોણ લીધું તમે?
થયા, બે ડાયા થયા. જો બે ડાયા થયા,
એ એ લીધો હો લીધો.
હા,
બકરીઓ લાયો ચાર, રોજ મહિનેથી જ લઈ જઉં છું.
એમની એટલે મારું હેતર દેખવાનું.
જો બે દાડા તમારા ખેતરમાં લઈ છું અને બે દાડા અમથાભાના ખેતરમાં.
હા, અમદાવાદ હોભર્યું
અલ્યા એ તો સાચું કે છે બાપરો, ખોટું કે
હા,
એ તમને કો આમ થતું નહીં, કો આમ કુળોચ
છે? ના ના, કુવેત તો ના ખાય જા, ફોલી ખાય.
એમ નહીં, આમ દાચો નહીં, દાચો આમ મને તો કોક થાય છે.
એટલે આ કુવેત, અલ્યા એકલી કુવેત છે, એકલી કુવેત છે.
એ જેઠાબા, હોભળો હોભળો, તમે અમારા ઘરના ક્યાં હો?
હા,
ઘરનો નથી હું આજે.
ચમ
આ તો મારવાના છે તમને.
આજે બહાર નો થઈ ગયો.
મને
આ ચાર નિધિ નહીં.
તમે મને રમાડશો?
ઓવા ઓવા, આ તો તમને હું રમારે રમારે નરાભાઈ રમારું.
ખબર નહીં, હું તૈયારીમાં જ બેઠો છું.
હા રમારે.
શેઠાબા, મને છોડી દો,
હા, અમદાવાદ પકડજો ના મળો.
ના
આજ
મને છોડી દો.
ના, નહીં પકડું.
આજ મને ના પકડજો.
અલ્યા છોડી દીધું, અલ્યા
આ તો ના,
શેઠાબા,
છોડી દીધો લ્યા.
આ તો નખું તો છું મોટું
અલ્યા
શેઠાબા, મને છોડી દો તમે.
ધોકું લાવું, મોટું ધોકું તો છું.
અલ્યા અલ્યા,
અલ્યા શેઠાબા, રહેવા દો.
અમદાવાદ ના પકડજો મન, અમદાવાદ પકડજો ના, ના પકડજો અમદાવાદ ના
હા નહીં, ના પકડું, નહીં પકડું, નહીં પકડું, નહીં પકડું, નહીં પકડું.
હા
નરાભાઈ, જો જ્યાં છો
હા
શેઠાબા, એ આજે મત એ અત્યારે આમાં કુએ છે.
અમદાવાદ પકડજો ના. ચમ હા ઉભે છે
ઓવા, ખબર
ઓલ્યા
અમદાવાદ.
રાખજો, આ ધોતિયો નથી જાય.
અમદાવાદ ના પકડો મને,
ઓવા, ખબર
હા,
અમદાવાદ પકડો ના મને તમે.
રાખ.
નહીં પકડું, નહીં પકડું.
વાળા વાળા પકડો, મજા નહીં આવે.
અલ્યા નહીં પકડું,
ના બે એ
અલ્યા એ શેઠાબા,
નહીં પકડું,
પકડો ના.
મારી વાત સાંભળો.
ના નહીં પકડું.
તારના હું ચાર પે ચાર પે ચારો અહીંથી જ લેવાનો છું અને તમારથી જે થાય ને કહી લેજો, આજ જ લેવાનો.
આજ મેં નહીં પડે. આ હેતર મારું છે.
તમારું હોજું, પણ આજ તો હું અહીંનો દાદા,
ચમ નહીં મજા આવે આમ નરાભાઈ.
પણ મને શું મજા ના આવે, હું તમારો ભવાવાળો છું.
એ અમદાવાદ ના પકડો, મને પકડો ના. અમદાવાદ, અમદાવાદ પકડો ના.
આજ તો ભવાવાળો છું.
અમદાવાદ, અમદાવાદ પકડો ના
અલ્યા
અરે
તમે.
અલ્યા મેં નથી
તમે
અમદાવાદ પકડો ના.
તને પકડી, મારો બેટો.
તાના
અમદાવાદ,
અલ્યા
ઓ હા ભાઈ,
અમદાવાદ પકડજો ના
અલ્યા મેં નથી પકડી. જવા દે, જવા દે, જવા દે.
મને. અરે અમદાવાદ પકડો.
અલ્યા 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 રહેવા દે, રહેવા દે. અલ્યા છોડી મેલ લે, હવે જવા દે.
અરે અમદાવાદ, અરે અમદાવાદ બે આવું કરો.
અલ્યા હવે જવા દે. અલ્યા છોડ, અલ્યા જવા દે હવે. અલ્યા છોડી દે લો હવે. આ જે અલ્યા થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું.